નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ નવ ગણિત પ્રકરણ નંબર એક સંખ્યા પદ્ધતિ, એમાં આગળના ભાગમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણની ચર્ચા કરી. હવે જોઈએ આગળ ઉદાહરણ નંબર અગિયાર, બાર, તેર અને ચૌદ. આપણે આ પાઠમાં થિયરી, એના પછી ઉદાહરણ અને સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. ઉદાહરણનો અભ્યાસ કરવાથી આપણને ખબર પડશે કે સ્વાધ્યાયમાં કેવા પ્રકારના દાખલા પૂછાઈ શકે અને ક્યારેક પરીક્ષામાં ડાયરેક્ટ ઉદાહરણ પણ પૂછાય છે, તો ખાસ કરી ઉદાહરણ પણ સ્વાધ્યાયની જોડે તૈયાર કરવા. આપણે આ વિડીયોમાં એ ચેપ્ટરમાં થિયરી, ઉદાહરણ અને સ્વાધ્યાય દરેકની ચર્ચા ક્રમબદ્ધ એટલે એક પછી એક વિડીયોમાં કરીશું. તો ચલો જોઈએ એમાં ઉદાહરણ નંબર અગિયાર. સાત વર્ગમૂળમાં પાંચ, સાત ભાગ્યા વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં બે પ્લસ એકવીસ અને પાઈ ઓછા બે એ અસમ્ય સંખ્યાઓ છે કે નહીં ચકાસો. અહીં આગળ આ ચાર સંખ્યાઓ આપેલી છે, તો એ સંખ્યાઓ અસમ્ય છે કે સંમેય એ ચકાવા ચકાસવાની છે. સંમેય સંખ્યા એટલે શું? તો જેને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તો એને શું કહેવાય? સંમેય સંખ્યા કહે છે. પણ એમાં એક શરત હોય કે ક્યુ હોય નીચે ક્યુ, એ ક્યુ બરાબર જીરો હોવા જોઈએ નહીં, તો એને કહેવાય સંમેય સંખ્યા. અસંમેય સંખ્યા એટલે શું? કે અસંમેય સંખ્યા એટલે કોઈ સંખ્યા કે જે આગળની આગળ ચાલુ હોય. દાખલા તરીકે આ પાઈની કિંમત લઈએ આપણે તો કેટલી આપશે? ત્રણ પોઈન્ટ ચૌદ પંદર અને આગળ પણ અંકો આવી જશે, તો એને કહેવાય અસંમેય સંખ્યા. જે સંખ્યાને સંમેય ના કહી શકાય એને શું કહેવાય? અસંમેય સંખ્યા. પછી કોઈ એવી સંખ્યા હોય કે જેનું ચોક્કસ વર્ગમૂળ નીકળતું ન હોય, એટલે દાખલા તરીકે વર્ગમૂળમાં બે હોય તો એનું ચોક્કસ વર્ગમૂળ નીકળશે નહીં, તો એને શું કહેવાય? અસંમેય સંખ્યા કહે છે. તો એ રીતના જે અહીંયા આગળ વર્ગમૂળમાં સંખ્યા આપેલી છે એની પાછળની સંખ્યા એ સરવાળામાં હોય, બાદબાકી હોય, તો એનું આપણે સાદુરૂપ આપી અને ચેક કરીશું કે મળતો જવાબ એ સંમેય સંખ્યા છે કે અસંમેય સંખ્યા છે, તો એ ચેક કરીએ. તો ચલો પહેલાં હું લખીશ સાત વર્ગમૂળમાં પાંચ. અહીંયા આગળ સાત વર્ગમૂળમાં પાંચ. ચલો આ જે સંખ્યા છે એનું આપણે સાદુરૂપ આપીશું અને ચેક કરીએ કે મળતી સંખ્યા એ સંમેય છે કે અસંમેય. તો એ આગળ હું લખીશ સાત ગુણ્યા, જો વચ્ચે કોઈ નિશાની ના હોય એટલે શું હોય? ગુણાકારમાં હોય, તો વર્ગમૂળમાં પાંચ. હવે અહીં આગળ સાત ગુણ્યા પાંચનું વર્ગમૂળ, તો પાંચનું વર્ગમૂળ તમે કરશો એટલે કેટલું આવશે? બે પોઈન્ટ બસો છત્રીસ અને આગળ સંખ્યાઓ આવશે, એટલે આ રીતના આવશે બે પોઈન્ટ બસો છત્રીસ અને આગળ સંખ્યાઓ આવી જશે, એટલે આપણે એને ટપકા તરીકે દર્શાવીશું. કેમ એ રીતના? તો જે વર્ગમૂળ પાંચ એનું કોઈ ચોક્કસ સંખ્યામાં વર્ગમૂળ નીકળશે નહીં, એટલે એને શું કહેવાય? તો એક અસંમેય સંખ્યા કહીએ છીએ. તો એક સંખ્યા અસંમેય, બીજી સંખ્યા સંમેય. તો જ્યારે અસંમેય સંખ્યાનો સંમેય સંખ્યા સાથે ગુણાકાર કરીશું તો એનો જવાબ શું મળશે? અસંમેય સંખ્યા મળશે. ચલો ગુણાકાર કરીએ તો છ સિત્તેર બેતાલીસ વધી આવશે એ આગળ ચાર, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસનો પાંચ વધી આવશે બે, સાત દુ ચૌદ પંદર સોળનો છગડો વધી આવશે એક, સાત દુ ચૌદ ને એક એટલે પંદર અહીં આગળ આવશે પોઈન્ટ, પાછળની સંખ્યા જે આગળ વધી જશે, ઉપર જે આપણે કિંમત મૂકી વર્ગમૂળ પાંચ, એ કિંમત આગળ એમના એમ ચાલશે, તો જવાબ જવાબની કિંમત પણ આગળ એમના એમ ચાલુ રહેશે. તો જવાબ કયો મળશે? તો પંદર પોઈન્ટ છસો બાવન અને આગળ એ પ્રમાણે સંખ્યા ચાલશે, જેથી એને શું કહેવાય? તે એક અસમ્ય સંખ્યા છે કે જેને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાતી નથી અને અહીં આગળ કોઈ પેટર્ન પણ મળતી નથી, એટલે શું કહેવાય એને? અનંત અનાવૃત સંખ્યા કહેવામાં આવે છે. એના પછી બીજી જોઈએ સાત નીચે ભાગાકારમાં વર્ગમૂળમાં પાંચ. તો આ રીતના સાત ભાગાકારમાં વર્ગમૂળમાં પાંચ. ચલો આનું સાદું રૂપ આપવું હોય તો શું કરવું પડશે? તો નીચે આપેલા છે વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં પાંચ આપેલા હોય એને દૂર કરવું હોય વર્ગમૂળ, તો જે સંખ્યા આપેલી હોય એ જ સંખ્યા વડે એને ઉપર નીચે ગુણીશું. એટલે આ રીતના કરીશું. જુઓ, સાત નીચે વર્ગમૂળમાં પાંચ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ. અહીં આગળ કઈ સંખ્યા નીચે? વર્ગમૂળમાં પાંચ. તો એને શું કરવાનું? ઉપર નીચે ગુણીશું. તો ગુણ્યા ઉપર વર્ગમૂળમાં પાંચ અને નીચે પણ વર્ગમૂળમાં પાંચ. ચલો હવે ગુણાકાર કરીએ. તો ઉપર ગુણાકાર થાય તો શું આવશે? સાત વર્ગમૂળમાં પાંચ. ચલો એ રીતના નીચે તો આ રીતના લખાય વર્ગમૂળમાં પાંચનો વર્ગ. આ રીતના થાય ને? અહીં આગળ વર્ગમૂળ પાંચ વર્ગમૂળમાં પાંચ બંનેનો ગુણાકાર થાય એટલે શું આવશે? વર્ગમૂળમાં પાંચનો વર્ગ. ચલો સાત વર્ગમૂળ પાંચ નીચે આ વર્ગ અને વર્ગમૂળ થશે કેન્સલ. શું થાય? વર્ગ અને વર્ગમૂળ કેન્સલ થાય એટલે નીચે આવશે ખાલી પાંચ. આ રીતના થશે. તો હા, હવે સાદું રૂપ આપીએ આનું. ચલો સાત તો સાત લખીએ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ. હવે આ સાત અને ગુણ્યા વર્ગમૂળમાં પાંચ એનો ગુણાકાર આપણે ઉપર કર્યો. જુઓ સાત ગુણ્યા વર્ગમૂળમાં પાંચ તો કેટલો આવશે? પંદર પોઈન્ટ છસો બાવન. તો અહીં આગળ આપણે એનો સીધો જવાબ લખીએ પંદર પોઈન્ટ છસો બાવન. એ રીતના આગળ ચાલશે, નીચે છે પાંચ. ચલો આનો શું કરવાનું? હવે ભાગાકાર કરીશું. તો ભાગાકાર કઈ રીતના કરાય? તો જે ઉપરની સંખ્યા આપેલી છે એ આગળ પંદર પોઈન્ટ ત્રણસો છસો બાવન ભાગ્યા પાંચ કરીશું. એ પ્રમાણે ભાગાકાર મેળવી શકાય. તો ચલો ભાગાકાર કરીએ. પંદર પોઈન્ટ છસો બાવન ભાગ્યા પાંચ, તો પાંચ તરી પંદર, જીરો જીરો, તો અહીં આગળ પોઈન્ટ પાંચ એકા પાંચ, આ છ નીચે પાંચ આવશે એટલે એક, ઉપરથી આવશે પાંચ એટલે પંદર, પાંચ તરી પંદર, જીરો જીરો ઉપરથી આવશે બે, ભાગ ન ચાલે એટલે જીરો, બરોબર? નીચે શું આવશે? જીરો આવશે. ચલો પાંચ ચોક વીસ, જીરો જીરો. તો ઉપર સંખ્યા કઈ મળશે? એપ્રોક્સિમેટ એટલે કોઈ નક્કી સંખ્યા મળશે નહીં, ત્રણ પોઈન્ટ એકસો ચોત્રીસ અને પાછળ એ સંખ્યા ચાલુ રહેશે. એનું કારણ શું કે ઉપર ભાગાકારમાં જે સંખ્યા હતી પંદર પોઈન્ટ છસો બાવન, એ સંખ્યા પાછળ કેવી હતી? ચાલુ હતી. એટલે ભાગ્યા પાંચ કરીશું અને જે ભાગફળ મળશે એ પણ સંખ્યા પોઈન્ટ પછી અંકો ચાલુ રહેશે. તો આ પણ કેવી કહેવાય? ત્રણ પોઈન્ટ એકસો ચોત્રીસ, એ પણ એક અસમય સંખ્યા કહેવાશે. ચલો, એટલે આ સંખ્યા પણ અસમય, એના પછીની પણ અસમય. ચલો આ સંખ્યા ચેક કરીએ. વર્ગમૂળમાં બે પ્લસ એકવીસ. ચલો વર્ગમૂળમાં બે, જેનું વર્ગમૂળ શું થાય? કોઈ નિશ્ચિત સંખ્યા થશે નહીં, પણ અંદાજે એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસ અને આગળ સંખ્યા આવશે. એટલે આ રીતના લખી શકાય એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસ અને આ રીતના સંખ્યા આવશે, પ્લસ અહીં આગળ કરીએ એકવીસ, બરોબર? આ રીતના થશે. ચલો હવે આગળ, તો અહીં આગળ આ એકવીસ અને આ એક એટલે થશે બાવીસ પોઈન્ટ એકતાલીસ બેતાલીસ, આગળ સંખ્યાઓ આવી જશે. એટલે આ પણ એક અસમ્ય સંખ્યા મળશે. કેમ અસમ્ય? તો અહીં આગળ કોઈ ચોક્કસ સંખ્યા મળતી નથી, એટલે શું કહેવાય? એક અસમ્ય સંખ્યા કહે છે. અહીં આગળ એક અસમ્ય સંખ્યા, બીજી આવશે સમય સંખ્યા, એ બંનેનો સરવાળો કરીશું તો શું મળશે? અસમ્ય સંખ્યા મળશે. ચલો આગળ, પાઈ ઓછા બે, તો પાઈની કિંમત આપણે જાણીએ છીએ એ પ્રમાણે ત્રણ પોઈન્ટ ચૌદ પંદર એ રીતના આગળ જશે, ઓછા કરીશું બે, બરોબર? અહીં આગળ પાઈની કિંમત મૂકીશું, પાછળ ઓછા બે. ચલો ત્રણમાંથી બે જશે એટલે એક પોઈન્ટ ચૌદ પંદર, પાછળ સંખ્યા ચાલુ રહેશે. આ પણ શું કહેવાય? આ પણ એક અસમ્ય સંખ્યા છે. કેમ? ચોક્કસ જવાબ મળતો નથી, પાછળ સંખ્યા ચાલુ રહેશે, તો આને કહેવાય અસમ્ય સંખ્યા. તો એ રીતના દર્શાવી શકાય કે એક એ સમય સંખ્યા, બીજી અસમ્ય સંખ્યા, એનો ગુણાકાર હોય, એનો ભાગાકાર હોય કે એનો સરવાળો હોય કે એની બાદબાકી હોય. સમય અને અસમય સંખ્યાનું સાદુરૂપ આપશો એટલે જવાબ હંમેશા શું મળશે? અસમય સંખ્યાઓ મળશે. જુઓ અહીંયા આગળ પણ પાછળ સંખ્યા ચાલુ એટલે અસમય સંખ્યા, આ અસમય સંખ્યા, અહીંયા આગળ અસમય, અને આ ચારે ચાર કેવી મળશે? અસમય સંખ્યાઓ છે. એ આપણે ચકાસી લીધું. ચલો એના પછી જોઈએ બાજુમાં ઉદાહરણ નંબર બાર. બે વર્ગમૂળ બે પ્લસ પાંચ વર્ગમૂળમાં ત્રણ અને વર્ગમૂળ બે માઇનસ ત્રણ વર્ગમૂળ ત્રણનો સરવાળો કરો. અહીંયા આગળ બે રકમો આપેલી છે, તો એને શું કરશું? પહેલાં કૌંસમાં લખી અને વચ્ચે અનેની જગ્યાએ સરવાળો મૂકીશું. કેમ? તો અહીંયા આગળ આપણે સરવાળો કરવાનો છે એટલા માટે. તો અહીંયા આગળ બે વર્ગમૂળ બે પ્લસ પાંચ વર્ગમૂળ ત્રણ પ્લસ વર્ગમૂળ બે માઇનસ ત્રણ વર્ગમૂળ ત્રણ. તો આ રીતના બંનેને કૌંસમાં દર્શાવી દઈશું, વચ્ચે શું આવશે? પ્લસનું નિશાન. હવે આ બંનેમાં જે સમાન સંખ્યાઓ હોય એ સમાન સંખ્યાઓને આપણે એકબીજાની નજીક લાવશું. તો સમાન સંખ્યાઓ કઈ આવશે? તો આમાંથી આપણે બે વર્ગમૂળ બે, તો આ બાજુથી આવશે વર્ગમૂળ બે, પણ કેવી? પ્લસ, તો વર્ગમૂળ બે ચલો વચ્ચે આવશે પ્લસ, અહીં આગળ પાંચ વર્ગમૂળ ત્રણ, તો આ બાજુથી લઈએ ત્રણ વર્ગમૂળ ત્રણ. જે સમાન સંખ્યાઓ હતી એમના જૂથ નજીક બનાવે, બરોબર. અહીં આગળ બે વર્ગમૂળ બે તો પ્લસ વર્ગમૂળ બે પ્લસ પાંચ વર્ગમૂળ ત્રણ, તો આ બાજુથી કઈ આવશે? ત્રણ વર્ગમૂળ ત્રણ. હવે જે કૌંસમાં કોમન વસ્તુ હોય એ બહાર કાઢીશું. ચલો આ કૌંસમાં કોમન વસ્તુ એટલે સરખી શું દેખાય તમને? વર્ગમૂળમાં બે દેખાય, તો વર્ગમૂળમાં બે હું કૌંસની બહાર લખીશ. તો વર્ગમૂળમાં બે હતા એ શું કર્યું? કૌંસની બહાર. તો અંદર શું વધશે? તો આની સાથે બે ગુણાયેલા છે એટલે બે, વચ્ચે પ્લસ આવશે. આની સાથે શું આવશે? એક ગુણાયેલો હોય એટલે આવશે એક. ચલો પ્લસ આ બાજુથી જે વસ્તુ કોમન નીકળતી હોય કોમન કાઢીશું, તો વર્ગમૂળમાં ત્રણ. તો અહીંયા આગળ હું લખું વર્ગમૂળમાં ત્રણ. તો ચલો અંદર શું આવશે? પાંચ ઓછા ત્રણ, તો પાંચ ઓછા ત્રણ, આ પાંચ અને આ ત્રણ, વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં ત્રણ એ કોમન બહાર કાઢ્યા. હવે આનું આપીએ સાદું રૂપ. બે વત્તા એટલે ત્રણ વર્ગમૂળ બે પ્લસ પાંચમાંથી ત્રણ જો એટલે બે વર્ગમૂળ ત્રણ. આ બનશે આપણો જવાબ. તો અહીંયા આગળ આપણે આપેલ રકમનો સરવાળો કર્યો તો જવાબ કયો મળશે? ત્રણ વર્ગમૂળમાં બે પ્લસ બે વર્ગમૂળમાં ત્રણ. આ રીતના સરવાળો કરી શકાય. પહેલાં શું કરવાનું? બંને સંખ્યાઓ કૌંસમાં લખીશું, વચ્ચે સરવાળાનું નિશાન મૂકીશું. પછી સરખી સંખ્યા હોય એ એક કૌંસમાં ભેગી કરીશું અને બીજી સંખ્યા બીજા કૌંસમાં. કોમન નીકળતી સંખ્યા હોય કોમન કાઢીશું અને કૌંસની અંદર વધતી સંખ્યાઓનો સરવાળો અથવા બાદબાકી જે હોય તે કરીશું. પછી એ સંખ્યા બે વત્તા એક એટલે ત્રણ, વર્ગમૂળ બે પ્લસ પાંચમાંથી ત્રણ જો એટલે બે અને વર્ગમૂળ ત્રણ, વચ્ચે આવશે પ્લસ. તો આ રીતના એનો જવાબ મેળવી શકાય. હવે જોઈએ ઉદાહરણ નંબર તેર. છ વર્ગમૂળ પાંચનો બે વર્ગમૂળ પાંચ સાથે ગુણાકાર કરો. ચલો આ સંખ્યાઓનો ગુણાકાર કરીએ. આ છ વર્ગમૂળ પાંચ ગુણ્યા બે વર્ગમૂળમાં પાંચ. હવે ગુણાકાર કરીએ તો શું કરવાનું? પહેલાં જે આગળ સંમેય સંખ્યા એટલે આ જે હોય એને કહેવાય સંમેય સંખ્યા અને પાછળ હોય એને કહેવાય અસંમેય સંખ્યા. અસંમેય સંખ્યા હોવાનું કારણ શું? કે આગળ પાંચનું વર્ગમૂળ કાઢી શકાય નહીં, એટલે એને શું કહેવાય? અસંમેય સંખ્યા કહે છે. તો આગળની સંખ્યાઓનો ગુણાકાર કરીએ, છ ગુણ્યા બે, પછી આ વર્ગમૂળવાળી સંખ્યા લખીએ, વર્ગમૂળમાં પાંચ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ. થઈ ગઈ ચારે સંખ્યાનો ગુણાકાર. તો હા, હવે આ રીતના એને દર્શાવીએ. છ દુ કેટલા થાય? તો બાર ગુણ્યા અહીંયા આગળ જો વર્ગમૂળ પાંચ વર્ગમૂળમાં પાંચ, તો આ રીતના એને દર્શાવાય વર્ગમૂળમાં પાંચ એનો વર્ગ. આપણે એક ગુણ્યા એક હોય તો શું કરીએ? એકનો વર્ગ. બે ગુણ્યા બે હોય તો બેનો વર્ગ. એ રીતના વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ પાંચ, તો એનો વર્ગ લખ્યો. હવે આગળ શું આવશે? બાર ગુણ્યા અહીંયા આગળ આ વર્ગ અને વર્ગમૂળ થશે કેન્સલ. વર્ગ અને વર્ગમૂળ કેન્સલ થાય તો વચ્ચે શું? ખાલી પાંચ. તો બાર પંચું સાહીઠ. તો આપણો જવાબ કેટલો આવશે? સાહીઠ જવાબ આવશે. એટલે છ વર્ગમૂળમાં પાંચનો બે વર્ગમૂળ પાંચ સાથેનો ગુણાકાર કરીશું તો જવાબ શું આવશે? સાહીઠ જવાબ આવશે.
ચલો હવે જોઈએ ઉદાહરણ નંબર ચૌદ. અહીંયા આગળ આઠ વર્ગમૂળમાં પંદરનો બે વર્ગમૂળમાં ત્રણ વડે ભાગાકાર કરો. અહીંયા આગળ શું કરવાનું છે? ભાગાકાર કરવાનો છે. તો ચલો આઠ વર્ગમૂળમાં પંદર ભાગ્યા બે વર્ગમૂળમાં ત્રણ, આ રીતના ભાગાકાર દર્શાવી શકાય. હવે આપણે શું કરીશું? અંશ અને છેદ સ્વરૂપે દર્શાવીએ. તો ચલો આઠ, અહીંયા આગળ પંદર, પછી બે અને વર્ગમૂળમાં ત્રણ, આ રીતના દર્શાવી દીધી સંખ્યા. તો હા, ચલો વર્ગમૂળની સંખ્યા જો ઉપર નીચે કેન્સલ થતી હોય તો કેન્સલ કરીશું. કેન્સલ કરવા માટે શું કરશું? તો આઠ ગુણ્યા અહીંયા આગળ પંદરના બે ભાગ પાડીશું એટલે પાંચ તરી પંદર. તો અહીંયા આગળ લખું વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ. તો જો આ પાંચ તરી પંદર અને બંનેને શું આપવાનું? વર્ગમૂળ. ચલો એ રીતના નીચે બે ગુણ્યા વર્ગમૂળ ત્રણ, છેદ ઉડાડીએ. અહીંયા આગળ બે ચોક થશે આઠ, આ વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ થશે કેન્સલ. તો આપણો જવાબ કેટલો આવશે? ચાર અને પાછળ આ વર્ગમૂળ પાંચ. તો આ બનશે આપણો જવાબ ચાર વર્ગમૂળ પાંચ, જે કેવી સંખ્યા મળશે? તે એક અસમ્ય સંખ્યા છે. તો જુઓ અહીંયા આગળ અસમ્ય સંખ્યા અસમ્ય સંખ્યા એનો ભાગાકાર કરીએ તો જવાબ શું મળશે? એક અસમ્ય સંખ્યા મળશે. એ રીતના આ પણ કેવી બનશે? અસમ્ય સંખ્યા બનશે. કેમ? તો વર્ગમૂળ બે એટલે બેનું વર્ગમૂળ કાઢી શકાતું નથી. અહીંયા આગળ એક સમય સંખ્યા મળશે. સાહીઠ એ કેવી કહેવાય? સાહીઠ એક સમય સંખ્યા કહેવાય, જેને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. નીચે શું આવશે એના? સાહીઠ અપોન એક. જ્યારે આ બધી સંખ્યા હતી એ અસમ્ય સંખ્યાઓ હતી. તો આ રીતે એનું સાદુરૂપ આપી શકાય. ધ્યાનથી રકમ વાંચવાની, રકમ જુઓ, રકમ શું કહેવા માગશે એના ઉપરથી જવાબ શોધી શકાશે. આ હતું એ ખાલી અભ્યાસ કરવા માટે હતું. કશું આનો ગુણાકાર સરવાળો બાદબાકી કરીએ તો અસમ્ય સંખ્યા મળશે. અહીંયા આગળથી ગુણાકાર કરો એટલે પહેલાં શું કરવાનું? આગળની જે સંખ્યાઓ આપેલી હોય એ સંખ્યાનો ગુણાકાર કરીશું, પાછળ અસમ્ય સંખ્યાનો અલગ ગુણાકાર કરવાનો, એની જો વર્ગ અને વર્ગમૂળ કેન્સલ કરી એ સમય સંખ્યામાં થશે અને પછી એનો ગુણાકાર એ બાર પંચું કેટલા થયો? સાહીઠ. એ રીતના અહીં આગળ જોવાનું. પહેલાં શું કરવાના? બંને કૌંસમાં લખી વચ્ચે પ્લસ મૂકવાનું, પછી સરખી સંખ્યા નજીક લાવવાની, અલગ જૂથ બનાવવાનું, પછી એમાંથી કોમન સંખ્યા બહાર કાઢવાની કૌંસની બહાર, અંદર જે વધશે એનો સરવાળો હોય તો સરવાળો કરવાનો, બાદબાકી હોય તો બાદબાકી કરીશું અને પછી બાકી વધતું સરવાળાનું સાદુરૂપ આપીશું એટલે આ રીતના જવાબ મળશે. ભાગાકાર હોય તો એના ભાગાકારના સ્વરૂપમાં ઉપર એટલે અંશ અને નીચે છેદ સ્વરૂપે દર્શાવીશું. તો આ રીતના વર્ગમૂળમાં પંદર અને વર્ગમૂળમાં ત્રણ હોય, ડાયરેક્ટ છેદ ઉડતા ન હોય, ખબર ના પડતી હોય તો શું કરવાનું? એના અવયવ પાડી દેવાના ત્રણ અને પાંચ. પછી ત્રણ ત્રણ કેન્સલ થાય એટલે શું આવશે જવાબ? તો ચાર વર્ગમૂળ પાંચ. જો અહીંયા આગળ આઠ વર્ગમૂળ પંદર બે વર્ગમૂળ ત્રણ. તો તમે ડાયરેક્ટ પણ આ રીતના કરી શકો, બે ચોક આઠ, ત્રણ પંચું પંદર, તો ઉપર શું વધશે? ચાર વર્ગમૂળમાં પાંચ. આ રીતના પણ કરી શકાય. કોઈ મોટી સંખ્યા આપેલી હોય તો આ રીતના અવયવો પાડી અને સ્પષ્ટપણે એનું સાદુરૂપ આપી શકાય. તો અહીં આગળ આપણે ઉદાહરણ અગિયાર, બાર, તેર અને ચૌદની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા આગળના સ્વાધ્યાય થિયરી અને ઉદાહરણના દાખલાના જે અલગ અલગ ભાગ બનાવેલા છે એની લિંક નીચે આપેલી છે. અહીં આગળ આપણે આ ચેનલ પર ધોરણ છ, સાત, આઠ, નવ અને દસના વિડીયો અલગ અલગ વિષયના અપલોડ કરવાના છે. તો જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એટલે સૌથી પહેલાં નોટિફિકેશન આપને મળે. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.